સંકલન સમિતિની બેઠકમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા વિવિધ પ્રશ્નો સંદર્ભે રજૂઆતો કરી હતી. સંકલન સમિતિની બેઠકમાં કરેલ રજૂઆતો સંદર્ભે તેઓએ જણાવ્યું હતું કે સંકલન સમિતિની બેઠકમાં એસસી એસટીના વિદ્યાર્થીઓ માટે ફી સ્લીપ કાર્ડ માટે જે તકલીફ પડી છે તેની ચર્ચા કરી છે. સાથે જે લોકોને દાખલાઓમાં ત્રણ ત્રણ પેઢીના દાખલા માંગતા હોય છે એની પણ ચર્ચા કરી છે. સાથે જ ભાયલીમાં અશાંત ધારાની વાત છે એ બાબતની ચર્ચા કરી છે અને કલેક્ટર દ્વારા એક દરખાસ્ત પણ સરકારમાં મોકલવામાં આવી છે. અણખોલ ગ્રામ પંચાયતના સરપંચ તલાટી દ્વારા ત્રણ કરોડ એકોતેર લાખની માતબર રકમનો દોઢ વર્ષમાં ખર્ચો કરવામાં આવ્યો છે, જેના હિસાબો જોતા અમુક કામો ગામતળમાં કરવામાં આવ્યા છે, વુડાની હદમાં કરાયા છે. પેવર બ્લોક, આરસીસી રસ્તા, શેડ બનાવવા જે કામો કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવતા હોય તેવા જ કામો કર્યા છે. કલેક્ટરનું ધ્યાન દોર્યું છે અને કાયદેસરની કાર્યવાહી કરવાની વાત કરાઈ છે. દોઢ વર્ષમાં બારસોની વસ્તી ધરાવતું ગામ હોય તેમાં આટલી મોટી રકમ વપરાઈ હોય ત્યારે લોકોને સંતોષ થવો જોઈએ. એના બદલે લોકો દ્વારા જ આનો વિરોધ કરવામાં આવે, પંચાયતના સભ્યોને જ વિશ્વાસમાં ના લેવામાં આવ્યા હોય ત્યારે આ બાબતો શંકાસ્પદ કામગીરી હોય આ બાબતની રજૂઆત કરી છે અને કાયદેસરની કાર્યવાહીની માંગણી કરી છે.
આજે સંકલનની મિટિંગમાં ખાસ કરીને એસસી એસટીના વિદ્યાર્થીઓને ફી સ્લીપ કાર્ડ માટે જે તકલીફ પડી છે એની ચર્ચા કરી છે. સાથે જ એ લોકોને દાખલાઓમાં ત્રણ ત્રણ પેઢીને દાખલા માંગતા હોય છે એની પણ ચર્ચા કરી છે. સાથે સાથે જ ભાયલીમાં જે અશાંત ધારાની વાત છે એ બાબતની ચર્ચા કરી છે અને કલેક્ટર દ્વારા એક દરખાસ્ત પણ સરકારમાં મોકલવામાં આવી છે એવું એમણે સંકલનમાં કીધું છે. એની સાથે અણખોલના ગ્રામ પંચાયતના સરપંચ તલાટી દ્વારા ખાસ કરીને ત્રણ કરોડ એકોતેર લાખ જેવી માતબર રકમનો દોઢ વર્ષમાં ખર્ચો કરવામાં આવ્યો છે, જેના હિસાબ જોવામાં આવે તો જે કામો અમુક ગામતળમાં કરવામાં આવ્યા છે, એક કરોડ અગિયાર લાખના કામો વુડાની હદમાં કરવામાં આવે છે, વુડાની હદમાં એમનો કોઈ અધિકાર નથી. અને મોટે ભાગના કામો પેવર બ્લોક, આરસીસી રસ્તા, શેડ બનાવવા આવા જે કામો હોય જે કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવી આપતા હોય એવા કામો જ કર્યા છે. અને પાંચ લાખની એમની મર્યાદા હોય એટલે પાંચ પાંચ લાખના ટુકડા પાડીને એમણે જે કામો કર્યા છે એવું પણ લિસ્ટમાં આવ્યું છે. ટીડીઓ દ્વારા જે સવાલના જવાબમાં અમને લેખિતમાં આપવામાં આવ્યું એમાં જ આ બધું દેખાતું હોય. કલેક્ટરનું ધ્યાન દોર્યું છે અને કલેક્ટરે ટીડીઓને પૂછતા એમણે પણ કબૂલ્યું છે કે એમને અધિકાર નહીં હોવા છતાં કામ કર્યા છે, પંચાયતને આવો કોઈ અધિકાર નથી, એટલે એમની પર કાયદેસર પગલાં લેવાની પણ વાત કરવામાં આવી છે અને એમાં કાયદેસર પગલાં લેવાશે.
આજે ડીડીઓ પણ ગેરહાજર રહ્યા હતા. ક્યાંક ને ક્યાંક ડીડીઓ પણ આ પ્રશ્નોથી ગભરાઈ આમાં આ રજૂઆત કરી.
આ આ તલાટીની છ આઠ મહિના પહેલાં પણ બદલી ટીડીઓ દ્વારા કરવામાં આવી છે. મારી જાણ પ્રમાણે ડીડીઓએ દબાણ કરીને પાછા એને એને સ્થાને રાખવામાં આવ્યા. તલાટી વારંવાર ડીડીઓના નામનો ઉપયોગ કરતો હતો, એટલે ડીડીઓને પણ અમે આ બાબતની જાણ કરી હતી મૌખિક રીતે. બે ત્રણ દિવસ પહેલાં તલાટીની બદલી પણ કરવામાં આવી છે. આ પહેલો દલા તલાટી હશે જે એ તલાટી ઓફિસમાં જ રહે છે અને આ જે રીતે કામની ફાળવણી પાંચ પાંચ લાખના ટુકડા પાડ્યા એ શંકાસ્પદ હોય અને દોઢ વર્ષમાં જે બારસોની વસ્તી ધરાવતું ગામ હોય અને એમાં આટલી મોટી રકમો વપરાઈ હોય ત્યારે લોકોને સંતોષ થવો જોઈએ. એને બદલે લોકો દ્વારા જ આનો વિરોધ કરવામાં આવે, પંચાયતના સભ્યોને વિશ્વાસમાં લેવામાં ના આવ્યા હોય, એટલે આ બધી શંકાસ્પદ એવી કામગીરી હોય આ બાબતની રજૂઆત કરી છે અને કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે.